ભાભર નજીક હિટ એન્ડ રનની ઘટનામાં બેના મોત, એક ઘાયલ. લાખણી તાલુકાના વજેગઢ ગામના મુકેશભાઈ, અલકાબેન અને નૈનાબેન તેમના બાઇક ઉપર ભાભરની નર્સિંગ કોલેજમાં અલકાબેનને એડમિશન માટે આવ્યા હતા અને એડમિશનનું કામ પતાવી ઘરે પરત જઈ રહ્યા હતા. જે દરમિયાન ભાભરના ખારા નજીક ત્રણ બાઇક સવારને ટક્કર મારી ઇકો ગાડી ચાલકે પાંચ કિલોમીટર સુધી બાઇક ઘસેડાયું હતું. બાઇક સવાર યુવતી અલકાબેનનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું, જ્યારે બેની સ્થિતિ ગંભીર હતી. ભાભર દિયોદર હાઈવે પર પાંચ કિલોમીટર ખારા ગામ સહયોગ હોટલ પાસે બાઇકને ઇકો ગાડી ચાલકે સામેથી ટક્કર મારતા બાઇક ઇકો ગાડીમાં ભરાઈ ગયું હતું. જ્યારે ઇકો ગાડી ચાલકે ગાડી રોકી ન હતી અને તેણે ગાડી ભગાડતા બાઇકને પાંચ કિલોમીટર ભાભર સુધી ઘસેડી લાવ્યું હતું. આમ ઇકો ગાડી ભગાડતા ભાભર હાઈવે પર ઇકો ગાડીને લોકોએ રોકાવી પડી હતી. ઇકો ગાડીએ ઘસડેલા બાઇક ઉપર બે યુવતી અને એક બાઇક ચાલક ત્રણેય બાઇક સાથે ઘસડાયા હતા. આમ અકસ્માત દરમિયાન એક યુવતી અલકાબેનનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવતી અને બાઇક ચાલક બંનેને ભાભર સરકારી હોસ્પિટલે સારવાર આપી વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં આવ્યા હતા. જે દરમિયાન બાઇક ચાલક મુકેશભાઈનું પણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં સગા સંબંધીઓ સહિત ભાભર પોલીસ ભાભર સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવી પંચનામું કરી લાશોનું પીએમ કરાવી વાલી વારસોને સોંપવામાં આવેલ. આમાં હિટ એન્ડ રનની ઘટનામાં ભાઈ બહેનનું મોત નીપજતા વજેગઢ ગામમાં રેરાટી વ્યાપી જવા પામી હતી. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.